ચૈત્રસ્ય શુક્લપક્ષે તુ કામદા નામ નામતઃ Ekadashi પુણ્યતમા પાપે ધનદવાનલા. અર્થાત ચૈત્ર માસના શુક્લ પક્ષમાં જે Ekadashi આવે છે તે કામદા એકાદશી નામે ઓળખાય છે. આ Ekadashi ખૂબ જ પુણ્યદાયિની છે અને પાપોનો નાશ કરનાર છે. ધનના દેવતા કુબેર દેવે પણ આ એકાદશીના મહત્વને સ્વીકાર્યું છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. કામદા એકાદશીની વ્રત કથામાં ભગવાન શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠિર મહારાજ વચ્ચે વાર્તાલાપ થાય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને યુધિષ્ઠિર મહારાજ પૂછે છે, હે ભગવાન વાસુદેવ, આપને નમસ્કાર છે. આપ મને કહો કે ચૈત્ર શુક્લ એકાદશીનું નામ શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, પૂર્વના સમયમાં દિલીપ રાજાને મહર્ષિ વશિષ્ઠે આ સંબંધી કહેલી કથા તમને કહું છું, તેને ધ્યાનથી સાંભળો. તે સમયે દિલીપ રાજાએ મહર્ષિ વશિષ્ઠને પૂછ્યું, હે ભગવાન, ચૈત્ર શુક્લ એકાદશીનું નામ અને વ્રત વિધિ વિશે હું સાંભળવા ઈચ્છું છું, તો આપ કૃપા કરીને મને કહો. ત્યારે મહર્ષિ વશિષ્ઠ બોલ્યા, હે રાજન, તમે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. હવે તેનો ઉત્તર હું વિસ્તારથી કહું છું, તમે સાંભળો. ચૈત્ર શુક્લ એકાદશીનું નામ કામદા એકાદશી છે. એ અત્યંત પુણ્યદાયિની, પાપના દારૂક વનમાં દાવાનલ જેવી, પાપઘ્ની અને પુત્રદાયિની છે. હે રાજન, તે વિશે એક કથા કહું છું, તે ધ્યાનથી સાંભળો. પૂર્વે સુવર્ણ અને રત્નોથી અલંકૃત નગરી ભોગવતીમાં પુંડરીક આદિ મદોત્કટ નાગ નિવાસ કરતા હતા. પુંડરીક નાગ તેમનો રાજા હતો અને ગંધર્વ, કિન્નર અને અપ્સરાઓ તેમની સેવા કરતા હતા. એ નગરમાં અપ્સરા લલિતા અને ગંધર્વ લલિત પણ નિવાસ કરતા હતા. તેઓ પરસ્પર આસક્ત રહેતા અને કામાતુર થઈ ધન ધાન્યથી સમૃદ્ધ એવા પોતાના રમ્ય નિવાસમાં જ નિત્ય રમણ કરતા રહેતા. અપ્સરા લલિતાના હૃદયમાં એનો પતિ લલિત વસતો અને ગંધર્વ લલિતના હૃદયમાં એની પ્રિયતમા લલિતા સદા નિવાસ કરતી. એક દિવસ પુંડરીક આદિ નાગસભામાં વિરાજિત આનંદ ક્રીડા કરતા હતા. ત્યાં ગંધર્વ લલિત એની પત્ની લલિતા વિના ગાન કરતો હતો. ત્યાં એકાએક પ્રિયતમા લલિતાનું સ્મરણ થતાં જ સ્વરની રિધમ તૂટી ગઈ અને ગાવામાં તાલભંગ થયો. એના પ્રભાવથી કર્કોટક નાગ જાગી ગયો અને ગીતમાં વિક્ષેપનું કારણ એને રાજા પુંડરીકને કહ્યું. આ સાંભળી રાજા પુંડરીક અતિ ક્રોધિત થઈ ગયો અને રક્ત નેત્રોથી ભય પમાડી કામાતુર લલિતને શ્રાપ આપી દીધો. હે દુર્બુદ્ધે, મારી સમક્ષ ગીત ગાતા ગાતા તું સ્ત્રીને વશ થયો, તો હવે તું ભયંકર રાક્ષસ થા. આમ શ્રાપ પામીને ગંધર્વ લલિત રાક્ષસ થઈ ગયો. એનું મુખ રૌદ્ર અને ગીરકંદરા જેવું હતું. આંખો તો વિરૂપી થઈ ગઈ હતી. યોજનો જેવા વિસ્તારવાળા એના હાથ હતા અને સૂર્યચંદ્ર જેવા એના લાલ નેત્રો હતા અને એની ગ્રીવા તો જાણે પર્વત જેવી હતી અને એના નસકોરા તો જાણે કે પર્વતોની ગુફા જેવા હતા. અર્ધ યોજન વિસ્તારના એના હોઠ અને 8 યોજન વિસ્તારનું એનું આખું શરીર હતું. હે રાજન, એના કર્મના પ્રભાવથી આવો એ મહાભયંકર વિરૂપ રાક્ષસ થયો. પોતાના વિરૂપ પતિને જોઈ લલિતા અત્યંત દુઃખી થઈ અને મનમાં વિચારવા લાગી, મારો પતિ શ્રાપથી પીડિત છે એટલે હવે હું શું કરું અને ક્યાં જાઉં? જ્યારે એને કોઈ જ પ્રકારનું આશ્વાસન મળ્યું નહીં ત્યારે એ પતિની સાથે ઘોર અરણ્યમાં ગઈ. રાક્ષસ થયેલો લલિત નિર્દયી, પાપી, વિરૂપ અને કામરૂપ થઈને માનવભક્ષી રાક્ષસ થઈ અરણ્યમાં ભટકતો રહેતો. સંતપ્ત થયેલો એ રાત્રિ કે દિવસે સુખ પામતો નહીં. અપ્સરા લલિતા પણ પતિના દુઃખે દુઃખી થતી એની સાથે રુદન કરતી કરતી ગહન વનમાં ભ્રમણ કરતી હતી. આમ ભ્રમણ કરતા કરતા વિંધ્ય પર્વતના કૌતુકમય શિખર પર તેઓ બંને આવી પહોંચ્યા. ત્યાં એમણે ઋષિ શૃંગી મુનિનો આશ્રમ જોયો. લલિતા તરત જ ત્યાં ગઈ અને વિનયથી મુનિને વંદન કરી ત્યાં હાથ જોડીને ઊભી રહી. એટલે મુનિએ પૂછ્યું, હે પુત્રી, તું કોણ છે? તું કોની પુત્રી છે અને તું અહીં શા માટે આવી છે? મને તું જે હોય તે સાચે સાચું કહી દે. ત્યારે લલિતા બોલી, હે મહાત્મન, હું ગંધર્વ વીર ધન્વનની પુત્રી છું. મારું નામ લલિતા છે અને પતિના દુઃખના નિવારણ માટે હું આપની પાસે આવી છું. મારા પતિ શ્રાપવશ રૌદ્ર રૂપવાળા અને દુરાચારી રાક્ષસ થયા છે એટલે હું ખૂબ જ દુઃખી છું. હે મહામુનિ, મને પ્રાયશ્ચિતનો કોઈ ઉપાય બતાવો જેથી મારા પતિ રાક્ષસત્વમાંથી મુક્ત થઈ જાય. ત્યારે ઋષિ બોલ્યા, હે સુંદરી, આજે ચૈત્ર શુક્લ પક્ષની કામદા એકાદશી છે. મનુષ્યની એ સર્વે કામનાઓ પૂર્ણ કરનાર છે, એટલે તું એનું વિધિ સહિત વ્રત કર અને તેનું પુણ્યફળ તારા પતિને આપ, એટલે તે શ્રાપમાંથી મુક્ત થશે. ઋષિવરના વચન સાંભળી લલિતા પ્રસન્ન થઈ ગઈ અને એ એકાદશીનો ઉપવાસ કરી દ્વાદશીના દિવસે પતિના ઉદ્ધાર માટે એણે ઋષિના સાનિધ્યમાં કહ્યું, મેં કામદા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર્યું છે. એના પુણ્ય પ્રભાવથી મારા પતિનું પિશાચપણું નષ્ટ થાવો. લલિતા બોલી રહી હતી ત્યાં જ એનો પતિ લલિત દિવ્ય દેહવાળો અને સુવર્ણ અને રત્નના અલંકારથી વિભૂષિત ગંધર્વ થયો. આમ કામદા એકાદશીના પ્રભાવથી પૂર્વથી પણ અધિક સ્વરૂપવાન થઈને તેઓ બંને વિમાનમાં વિહાર કરવા લાગ્યા. હે રાજેન્દ્ર, આ જાણી પ્રયત્નપૂર્વક પરિશ્રમથી પણ આ Ekadashi કરવી. લોકોના કલ્યાણ માટે બ્રહ્મ હત્યાદિ પાપો નષ્ટ કરનારી, પિશાચત્વ છોડાવનારી આ એકાદશીની કથા કહી સંભળાવી. ત્રિલોકમાં પણ આ એકાદશીથી ઉત્તમ કોઈ વ્રત નથી. આ કથાના પઠન અથવા શ્રવણથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આમ વરાહ પુરાણમાં કામદા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. નાતઃ પરતરા કાચિત त्रैलोक्यसचराचरे पठनाद् श्रवणाद् वापि वाजपेयफलं लभेत।